મંત્રનો પ્રયોગ કરો તો એમાં અવળું પડવાની બીક લાગે. મંત્ર ખોટો બોલાય તો અવળું ફળ મળે, અપભ્રંશ બોલાય તો અવળું ફળ મળે. એ લેબોરેટરીમાં પ્રયોગ કરવાનો હોય, લેબોરેટરીની બહાર પ્રયોગ ન થાય, એના નિયમ પાળવા પડે, એમાં ભૂલ થવાનો સંભવ છે. નામમાં કોઈ ભૂલ થવાનો સંભવ નથી. અને નામમાં કદાચ ભૂલમાં અવળું કે સવળું જપાય તોય ફળ મળે. રામની બદલીમાં મરા થઈ જાય તોય ફળ મળે. આ દયાનો સાગર છે. નામ જપતા રહો. વેદો ના આવડે, અટપટી યોગ ના આવડે, સિદ્ધિ ના આવડે, હરિનું સ્મરણ કરો. નામ લિયા ઉસને સબ લિયા, સબ શાસ્ત્ર કા ભેદ. બધા શાસ્ત્રો જાણી લીધા જેને નામ લઈ લીધું એને. નામમાં ચારેય વેદ છે, નામમાં અઢારેય પુરાણનું મહાત્મય છે. હજી જગતમાં કોઈ એવો માણસ જન્મો નથી કે નામનો વિરોધ કરી શકે. મોટા મોટા વેદાંતિઓ, બ્રહ્મજ્ઞાનીઓએ કીધું છે કે નામનું મહત્વ બહુ મોટું છે. રામ ભગવાન જ્યારે જીવતા હતા ને, પૃથ્વી ઉપર હતા ને, લીલા કરતા હતા ને, એ પૃથ્વી ઉપર જ્યારે રહ્યા અને પૃથ્વી ઉપર રહીને જેને જેને તાયરા ને એના કરતા તો રામના નામે વધારે ને તાયરા છે. જીવતા આ પૃથ્વી ઉપર જ્યારે અવતાર લીધો હતો ત્યારે તો થોડાકને તાયરા, તાડકાને, મારીચને, રાવણને, શબરીને, રાક્ષસોને, ભક્તોને, થોડાકને તાયરા. પણ રામ વયા ગયા પૃથ્વી છોડીને, પછી રામના નામ જેને લીધા ને એ રામના નામે અનેકને તાયરા છે. યાદ રાખજો, નામથી નામી મળે છે. કૃષ્ણ 125 વર્ષ જ રહ્યા પૃથ્વી ઉપર, ત્યારે થોડાકને તાર્યા, પણ કૃષ્ણના નામે અનંતને તારી દીધા. સબ શાસ્ત્રો કા ભેદ અને બિના નામે નરકે ગયા અને પઢ પઢ ચારો વેદ. હરિનું સ્મરણ કરો. હે હરિ, હે હરિ, હે હરિ. કપિલ ભગવાને દેવહૂતિને અંતમાં તો એટલું જ કીધું કે માં કાંઈ ના આવડે અટપટું તો હરિનું નામ જપા રાખ. નવ યોગેશ્વરે પણ એટલું જ કીધું કે નામનું મહત્વ બહુ મોટું છે. રામે પણ એટલું જ કહ્યું.
કે નામનું મહત્વ બહુ મોટું છે. આ સાવ સહેલું તમારા ને મારા માટે, બધાય કરી શકે, કોઈ વિધિ નહીં, કોઈ વિધાન નહીં. હરિ જયપા રાખો. પણ તુલસીદાસજી કહે છે કે એ ભાગ્યમાં હોય તો, બાકી વ્યાસપીઠ ઉપરથી ગમે એટલું કયો કે કંઈ સમજાવવામાં આવે તો એની અસર જરૂર થાય, પણ ટેમ્પરરી રહે છે. એ તો અંદર ઉતરી જાય તો કામ કરે. આ ભાગ્યમાં હોય, નસીબમાં હોય તો આ ચાર વસ્તુ મળે. કઈ ચાર? ગુરુ સેવા, ગુરુની સેવા, જનબંદગી, આ જગતની સેવા કરવી, ગુરુની સેવા કરવી, માવતરની સેવા કરવી, હરિ સુમિરન, હરિનું સ્મરણ કરવું, હે હરિ હે હરિ, અને વૈરાગ. વૈરાગ એ ચારો તબ હી મિલે જો હોવે પૂરણ ભાગ. ચાર વસ્તુ જગતમાં દુર્લભ છે, એ નસીબ હોય તો જ મળે, નસીબમાં ન હોય તો નથી મળતી. ગુરુ સેવા, જન બંદગી, હરિ સુમિરન, વૈરાગ, એ ચારો તબ હી મિલે અને જો હુવે પૂરણ ભાગ. ભાગ્ય બરાબર હશે, નસીબ સાથ આપશે, નસીબમાં હશે તો આ ચાર વસ્તુ મળશે. અને જેને આ મળી ગયું એ માણસ પામી ગયો. આમાં કાંઈ અટપટી વિધિ નહીં, કાંઈ ખર્ચ નહીં.